સમસ્ત આદિવાસી સમાજ દ્વારા દાહોદ જિલ્લામાં 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર કરનાર પ્રાથમિક શાળાના આચાર્યને ફાંસીની સજા આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાતના દાહોદ જિલ્લાના તોરણી ગામમાં 6 વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો કિસ્સો સામે આવતા સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી જવા પામી છે. આ મામલે પોલીસે શાળાના આચાર્યને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે બાળકીને ન્યાય અપાવવા અને આરોપીઓને જલ્દીથી જલ્દી સજા થાય તે માટે સમગ્ર દાહોદ જિલ્લા સરકાર સામે વિરોધ કરી આરોપીને સજા મળે તે અંગે માંગણી કરી રહી છે. ત્યારે સુરતમાં પણ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા દાહોદ જિલ્લામાં 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર કરનાર પ્રાથમિક શાળાના આચાર્યને ફાંસીની સજા આપવા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે.
જી, આપનો પરિચય.
જોહાર, મારું નામ સંગાડા પાયલ છે. હું આદિવાસી સમાજની એક નારી છું. મારે
આજે શું રજૂઆત લઈને આવ્યા?
આજે અમારા સમાજની એક નાનકડી દીકરી, 6 વર્ષની દીકરી છે, જેના પર તેના ગુરુ એટલે કે સ્કૂલ શાળાના પ્રિન્સિપલ તેમને જ તેના પર દુષ્કર્મ કર્યો છે. તો એના માટે અમે તેને ફાંસીની સજા આપો તેના માટે રેલી લઈને આવ્યા છે. એને ન્યાય મળવો જ જોઈએ. આના વિશે એ કહેવા માંગુ છું કે આજે જે ગુરુ આપણને જ્ઞાન આપે છે તે જ ગુરુ આપણા સાથે શિષ્ય સાથે જ આવું કરે છે, તો આપણે કોના પર ભરોસો કરવો અને શાળાએ કઈ રીતે જવું? કે આજે આ ગુરુએ જ આવું કર્યું છે તો સમાજના બધા બાળકીઓ છે એ લોકોને કઈ રીતે સમજાવવાનું કે આજે ગુરુ જ એવું કરે છે તો પછી આગળનું ભણતર કઈ રીતે મેળવીએ આપણે? અને આ જે ગુરુએ કર્યું છે.